તો હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો K P news twenty nine. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની ભારત મુલાકાત દરમિયાન ઉર્જા ક્ષેત્રમાં મોટી જાહેરાત. અમેરિકા અને ટ્રમ્પના દબાણ છતાં રશિયા ભારતને સતત ક્રૂડ ઓઇલ પૂરું પાડતું રહેશે. ઉપરાંત S M R portable nuclear reactor supply કરવાની પણ ઓફર કરવામાં આવી હતી. આ મુલાકાતે બંને દેશોના સંબંધોને નવી ઊંચાઈ આપી છે. સંપૂર્ણ માહિતી માટે વિડીયો જોતા રહો. રશિયાની ભારતને સૌથી મોટી ભેટ! પુતિનની જાહેરાતથી અમેરિકામાં ચકચાર, ટ્રમ્પને મોટો ઝટકો. પુતિનની આ ભેટથી આખું ભારત ખુશ, ટ્રમ્પની વધી મુશ્કેલીઓ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની ભારત મુલાકાત દરમિયાન પીએમ મોદી સાથે અત્યંત મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. લગભગ દોઢેક કલાક ચાલેલી આ બેઠકમાં ઉર્જા, રક્ષા અને વ્યૂહાત્મક સહકાર જેવા અનેક ક્ષેત્રોમાં કરારો પર ચર્ચા કરવામાં આવી હતી. સંયુક્ત પત્રકાર પરિષદમાં પુતિને સ્પષ્ટ જણાવ્યું હતું કે અમેરિકાના દબાણનો કોઈ અસર થશે નહીં અને રશિયા ભારતને ક્રૂડ ઓઇલ પુરવઠો અટકાવશે નહીં. ભવિષ્યમાં કોઈ પણ પડકાર આવે તો પણ સપ્લાય સતત ચાલુ રહેશે. આ નિવેદન અત્યારે આવ્યું છે કે જ્યારે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે અને ભારતને રશિયા પાસેથી તેલ ન ખરીદવાની ચેતવણી પણ આપી છે. પરંતુ ભારત સતત રશિયાથી ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે અને હવે પુતિનની સીધી જાહેરાતથી અમેરિકાને મોટો ધક્કો માનવામાં આવી રહ્યો છે. તાજેતરમાં રશિયાએ ભારતને ક્રૂડ ઓઇલ પર વિશેષ ડિસ્કાઉન્ટ આપવાનું પણ નક્કી કર્યું છે, જે બંને દેશોના વેપાર અને વ્યૂહાત્મક સંબંધોને વધુ મજબૂત બનાવશે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને અન્ય એક મોટી જાહેરાત કરી. પોર્ટેબલ ન્યુક્લિયર પાવર અંગે પણ મોટી એક ઓફર. ત્રેવીસમી ભારત રશિયા સમિટ દરમિયાન રશિયાએ ભારતને S M R small modular reactor portable nuclear reactor supply કરવાની પણ ઓફર કરી છે. આ ટેકનોલોજી પોર્ટેબલ અને સલામત છે, ઓછા સ્થાને સ્થાપિત થઈ શકે છે, સ્વચ્છ અને સતત વીજળી પૂરું પાડી શકે છે. દૂરસ્થ અને પર્વતીય વિસ્તારોમાં પણ અત્યંત ઉપયોગી. ભારત અને રશિયાના સંબંધો ઐતિહાસિક ઊંચાઈ પર જશે. પીએમએ જણાવ્યું કે રાષ્ટ્રપતિ પુતિનની મુલાકાત આપણે બંને દેશોની મિત્રતા અને વિશ્વાસનું પ્રતિનિધિત્વ અથવા પ્રતિબિંબ છે. દ્વિપક્ષીય સંબંધો હાલ ઐતિહાસિક શ્રેષ્ઠ સ્તરે છે. ભારત અને રશિયા વચ્ચે ઉર્જા, રક્ષા, અવકાશ અને વેપાર ક્ષેત્રે ઝડપથી સહકાર વધી રહ્યો છે. રોજબરોજના તાજા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ભારત.